ચાલો વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન તમામ કંડક્ટર મિત્રોને. ચલો આવી જાઓ ફટાફટ મિત્રો હોય તો. તમારા સુધી માહિતી જે છે પહોંચી ગઈ હશે, કારણ કે તમારા સુધી જે માહિતી પહોંચી ને એ પછી મારા સુધી પહોંચી, કારણ કે ઘણા બધા મિત્રો હોય જે જો આ માહિતી ક્યાંય ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકવામાં નથી આવેલી, પણ જે વિદ્યાર્થીઓ છે એમને ખાસ કરીને ઓર્ડર લેવા માટે જવાનું છે, નિમણૂક પત્ર લેવા માટે જવાનું છે, બરોબર, એવા વિદ્યાર્થીઓનું ડિવિઝન વાઇઝ જે ગ્રુપ બનાવેલું છે આની અંદર માહિતી આવેલી છે. અને એવા ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ મને એક કલાકથી સતત મોકલી રહ્યા છે, પણ આપણે જે છે એ થોડીક માહિતી તમને આપી દઈએ. અને બધા વિદ્યાર્થીઓને કોંગ્રેચ્યુલેશન, તમામને ઘણા સમયથી વિદ્યાર્થી મિત્રો આપણે રાહ જોતા હતા, બધા વિદ્યાર્થી મિત્રો જે છે એમના માટે સારા સમાચાર છે. ખાસ તો આની અંદર સમય ને સ્થળ ને કેટલાક નિયમો એ બધી બાબતો ધ્યાન રાખજો. ખાલી એવું ન વિચારતા કે ભાઈ નિમણૂક પત્ર મળી જશે એટલે જે તે સમયે જતા રહીએ ને આવું કાંઈ છે નહીં, બરોબર. તો વિદ્યાર્થી મિત્રો ઝડપથી જે કાંઈ બાબતો છે એ તમારા સમક્ષ મૂકવાની છે. ઓકે, ચાલો ચાલો, પરેશભાઈ કહે છે એ હાલો ગાંધીનગર શુક્રવારે, બરોબર છે. ચાલો બીજા ઘણા બધા વિદ્યાર્થીઓ આવો મારા વાલા સાહેબ સંદીપ સર, ઓકે ભાઈ, thank you thank you. ચાલો તો આપણે જે પ્રમાણે તમારા સુધી જે છે એ વાત કરી હતી કે જ્યારથી નોટિફિકેશન આવશે, જો કે આપણે નોટિફિકેશન નહોતી આવી ત્યારથી તૈયારી શરૂ કરી દીધી હતી અને હવે તમને ઓર્ડર મળવાના છે ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપણે સતત એક ધારા તમારા સુધી જે છે એ પહોંચતા રહ્યા છીએ. એટલે હવે જે છે નિમણૂક પત્ર આપવાનો સમય આવી ગયો છે અને એને લગતી સૂચનાઓ જે છે એ તમારા સુધી બધા સુધી પહોંચી ગઈ છે, પણ એકવાર ફટાફટ એની ઉપર નજર નાખી લઈએ. જો આ આખો પરિપત્ર છે, બરોબર. આ પરિપત્ર શું કહે છે તો કે કંડક્ટર કક્ષાના નિમણૂક પત્ર એનાયત કરવા બાબત. અહીંયા તમને સોળે સોળ ડિવિઝન જે છે એ સોળે સોળ ડિવિઝનના નામ આપ્યા છે અને આ પરિપત્ર જે છે એ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ મધ્યસ્થ કચેરી દ્વારા ગઈકાલે એટલે કે આઠ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસ દ્વારા બહાર પાડવામાં આવેલો છે, બરોબર છે. હા હા, welcome welcome તમામને welcome. પહેલા અહીંયા સાંભળી લો, પછી હું તમારા વાલીડા ક્વેશ્ચન લઈ લઉં છું, બરોબર. એટલે જ આપણે લાઈવ થયા છીએ, તમારા પ્રશ્નોનું નિરાકરણ હોય એટલે જ આપણે લાઈવ થઈએ છીએ, બરોબર, જેથી કરીને તમારા સીધા પ્રશ્નોનું સોલ્યુશન થાય. ઘણા બધા વિદ્યાર્થીઓના એવા સતત કોલ આવે છે કે સાહેબ અમારે જવાનું કે નહીં, અમારે કોલ નથી આવ્યો, અમારું વેરિફિકેશન બાકી છે તો અમારે જવાનું કે નહીં. આ તમામ માહિતી જે છે હું આપું છું. પહેલા અહીંયા જે વસ્તુ તમારા સમક્ષ મૂકી છે ને એ પહેલા સાંભળી લો, પછી તમારે હું કોમેન્ટ વાંચી લઉં, બરોબર છે. તો ચલો શું કહે છે તો કે ઉપરોક્ત વિષય અન્વયે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, બરોબર, તથા આપણા મંત્રી શ્રી એવા વાહન વ્યવહાર મંત્રીના વરદ હસ્તે એટલે કે વિદ્યાર્થી મિત્રો હર્ષભાઈ સંઘવી, તો એમાં નિગમના કંડક્ટર કક્ષાના ઉમેદવારોને નિમણૂક પત્ર નિમણૂક પત્ર ભાઈ, બરોબર. તો આ નિમણૂક પત્ર એનાયત કરવા અંગેનો કાર્યક્રમ જે છે એ તારીખ કઈ તારીખ છે તો કે તારીખ છે અગિયાર, એટલે આજે તારીખ છે નવ તારીખ, એટલે પરમ દિવસે. અને સમય છે વિદ્યાર્થી મિત્રો સાંજે સોળ કલાકે. હવે સાંજે સોળ કલાકે એટલે કેટલો? હા હા દિવ્યેશભાઈ, સચિનભાઈ, તમને કોલ નથી આવ્યો પણ એકવાર સાંભળી તો લો વાલીડાવ.
એકવાર સાંભળી તો લ્યો કે હું શું તમને કહેવા લઈને આવ્યો છું. સચિનભાઈ આફ્રિકા, ઓકે. ચલો હવે અહીંયા ધ્યાન આપો ભાઈ. સમય આપ્યો છે સોળ કલાક. સોળ કલાક એટલે કેટલા વાગે થાય? તો કે સાંજે ચાર વાગે. કેટલા વાગે ભાઈ? સાંજે ચાર વાગે તમારે પહોંચી જવાનું છે. સ્થળ ખાસ યાદ રાખજો, સ્થળ છે ભાઈ કન્વેન્શન હોલ, બરોબર? કન્વેન્શન હોલ, મહાત્મા મંદિર, ગાંધીનગર. એટલે ગાંધીનગર ખાતે તમારે જવું પડશે. દરેક ગુજરાતનો કોઈ પણ ઉમેદવાર હોય, દરેક જિલ્લામાં પસંદગી હોય, પણ ગાંધીનગર ખાતે કઈ જગ્યાએ? તો કે મહાત્મા મંદિર, મહાત્મા મંદિર. અને હોલ જે બુક કરાયો છે, બરોબર, મહાત્મા મંદિર અને હોલનું નામ છે કન્સેશન હોલ. તો આ સ્થળે જે છે એ તમારે વિદ્યાર્થી મિત્રો હાજર રહેવાનું છે પરમ દિવસે, બરોબર છે. કંડક્ટર કક્ષામાં નિમણૂક પામેલા વતનના જિલ્લા અને વિભાગ દ્વારા વિભાગ ખાતે મોકલી આપેલી યાદી મુજબ ઉમેદવારો તથા ઉમેદવારની સાથે એક જે છે એક કુટુંબીજનને હાજર રાખવાના રહેશે. જો વિદ્યાર્થી મિત્રો તમને ત્યાં સ્ટેજ ઉપર બોલાવશે, એક બાજુ મુખ્યમંત્રી ઊભા હશે, એક બાજુ જે છે આપણા વાહન વ્યવહાર મંત્રી અથવા તો આપણા ગૃહમંત્રી, આપણા રમતગમત મંત્રી, એવા ગૃહ મંત્રી તમે પણ કહી શકો, વાહન મંત્રી કહી શકો, એવા હર્ષભાઈ સંઘવી ઊભા હશે અને એમની વચ્ચે એના જ હસ્તકથી તમને જ્યારે ઓર્ડર અપાતો હોય તો મારું પર્સનલી એવું માનવું છે કે તમારે તમારા વાલીને, એમાં ખાસ કરીને તમારા પિતા હોય ને, તમારા પિતા અથવા તો તમારી માતા, એને ખાસ લઈ લેજો. આ આ એક ગર્વનું ગર્વ લીધા જેવું જે છે એક તમે કામ કર્યું છે, તમને સરસ મજાનો ઓર્ડર મળવાનો છે સરકારના હાથેથી, બરોબર. ઘણા એ તો ટીવીમાં જ મુખ્યમંત્રીશ્રીને અને ગૃહમંત્રીને જોયા હોય, આ તમને રૂબરૂ જોવાનો ત્યાં મોકો મળશે, બરોબર. એટલે મારી એવી પર્સનલ સલાહ છે કે તમે ઘણા સમયથી તમારા પપ્પાને રાજી કરવા માટે કંઈક ને કંઈક પ્રયત્નો કરતા હોય, તમારા માતા પિતાને રાજી કરવા માટેના પ્રયત્નો કરતા હોય, તો હું તો કહું છું તમારા મમ્મી પપ્પાને લઈને જ જાઓ, બરોબર. જેથી કરીને જ્યારે તમારા હાથમાં ઓર્ડર આપશે ને ત્યારે એ કંઈક ખુશી અલગ જ હશે અને એ પછી એ વ્યક્ત ન કરી શકાય એવી ખુશી હશે. એટલે અહીંયા એમ કીધું છે ને કે એક કુટુંબીજનને હાજર રહેવું, બરોબર. તો તમારા માતા અથવા તમારા પિતાને લઈ અને વિદ્યાર્થી મિત્રો જાઓ, તો મારી એવી પર્સનલ લાગણી છે, બરોબર. મારી એવી પર્સનલ, આપણે જેટલા પણ વિદ્યાર્થીઓ છે અને પર્સનલી મારે એવું કહેવું છે કે તમારા મમ્મી પપ્પાને લઈને જજો મિત્રો, બરોબર. આનાથી વિશેષ મોટી જે છે એ ખુશી, બરોબર, તમે નહીં આપી શકો. એટલે આ ગવર્મેન્ટ જોબ તમને એક મળી છે, સારી એવી નોકરી મળી છે, તો લઈ જજો, ઓકે. તમારી હું કોમેન્ટ જોઉં છું, પણ અહીંયા પેલા વાત સાંભળી લો. સમય છે સાંજે ચાર વાગ્યે, ટાઈમ ટુ ટાઈમ પહોંચી જવું ગાંધીનગર ખાતે, મહાત્મા મહાત્મા મંદિર ખાતે, અને સ્થળ છે કન્સેશન હોલ. ત્યારબાદ યાદીમાં જે કાંઈ ઉમેદવારો છે એનો સંપર્ક કરી તેઓને જરૂરી સૂચના આપવાની છે, હાજર રહેવાની જાણ કરવાની રહેશે અને તેઓની સાથે હાજર રહેનાર એક કુટુંબીજનોને કન્ફર્મેશન મેળવી લેવું અને તેમોની જે છે એ નામ અને એનો શું સંબંધ છે અરજદાર સાથે, એનો મોબાઈલ નંબર શું છે વગેરેની વિગતો ખાતાને જે છે તારીખ દસ સાત બે હજાર પચીસ સુધીમાં એટલે કે આવતીકાલ સુધીમાં, આવતીકાલે ચાર વાગ્યા સુધીમાં છે, સોરી બે વાગ્યા સુધીમાં છે, એ બે વાગ્યા સુધીમાં એ નિગમ, આ બધું કામ તમારું નથી. આ જે તે ડેપોમાં તમે સિલેક્શન કર્યું છે એ બધા આ લોકોનું કામ કરશે. તમને કોલ આવશે, તમને પૂછશે કોણ હારે આવશે, બધું જે છે એ તમને માહિતી પૂછી લેશે. એટલે એમાં તમારે ગભરાવાની કાંઈ જરૂર નથી. ઓકે, ત્યારબાદ આગળનો મુદ્દો તો કે વિભાગ ખાતેથી હાજર રહેનારા સંખ્યાની ધ્યાને લઈ, એટલે કેટલી સંખ્યા હશે એને ધ્યાને લો. અને ત્યારબાદ પરિવહન અધિકારી દ્વારા જરૂરિયાત મુજબની બસો ફાળવવાની રહેશે. બસ બસ દીઠ એક ટ્રાફિક સુપરવાઇઝરની નિયુક્તિ પણ કરવાની રહેશે તથા બસો ઉપર વિભાગની ઓળખ માટે જે તે વિભાગનું બેનર જે છે એ પણ એક પ્રદર્શિત કરવાનું રહેશે. એટલે જો તમારા માટે આ બહુ સારી બાબત કહેવાય, વિભાગથી જ તમને જે છે એ સુવિધા પૂરી પાડવામાં આવશે અને કયા વિભાગની બસ છે એના માટેનું એક બેનર પણ મારેલું હશે, જેથી કરીને જે છે એ તમને સમસ્યા ન થાય, કયા વિભાગમાંથી ઉમેદવારો આવ્યા છે વાલી સાથે એ બધી એમને ખબર પડી જશે. એટલે એક આ કામકાજ કરવાનું છે. બીજું કે આગળ વાત કરીએ કે વિભાગના વહીવટી અધિકારી વિભાગના વહીવટી અધિકારી કાર્યાલય અધિક્ષકને કોઓર્ડિનેટર તરીકે નિયુક્ત કરવાના રહેશે, જેઓને ઉમેદવારોને કાર્યક્રમના સ્થળ સુધી પહોંચાડવાની તથા કાર્યક્રમ પૂર્ણ થયા બાદ જે તે વિભાગ ખાતેથી તેઓને નિમણૂક હુકમ મેળવ્યા બાદ પરત લઈ જવાની કામગીરીનું સંકલન પણ કરવાનું રહેશે. એટલે એવું નથી કે તમારે ત્યાંથી પોતપોતાની રીતે છૂટા, ત્યાંથી તમને તમારા ડિવિઝન સુધી પહોંચાડવાની જવાબદારી પણ આ લોકો રહેશે. આ સતત જે છે આ આ કામ તમારે કરવાનું નથી, પણ ખાલી સૂચનાઓ ધ્યાનમાં લ્યો એટલે કરીને એ એ લોકો કંઈક આ રીતનું કાર્યક્રમ કરતા હોય તો એમને ઝડપથી થઈ જાય, એમને પણ આ બધી તમને ખબર હોય તો તમને કોલ કરીને પૂછે એટલે તરત જ તમે સીધો જવાબ આપી શકો, વધારે કઈ અસમંજસતા ઊભી ન થાય, એટલા માટે હું આ લાવી દઉં છું. આ ઉપરાંત વિભાગો દ્વારા મુસાફરી દરમિયાન યોગ્ય સ્થળે લંચ અને ડિનરનું પણ આયોજન કરવાનું રહેશે. એટલે જો લંચ અને ડિનરનું પણ તમારા માટે વ્યવસ્થા સરસ મજાની જે છે તે કરેલી છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જે છે આગળ વધી જઈએ. આગળની સૂચના શું કહે છે કે તમામ વિભાગોએ ચૌદ કલાક સુધીમાં મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે પહોંચી જવાનું રહેશે. એટલે જો અહીંયા વિભાગો એટલે દરેક અલગ અલગ વિભાગોમાંથી જે છે વિદ્યાર્થી મિત્રો તમે જતા હશો તો એમાંથી તમારે જે છે એ બે વાગ્યા સુધીમાં, બપોરે બે વાગ્યા સુધીમાં પહોંચી જવાનું છે, બરોબર છે. અને એમાંય બે વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી, બે વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી એટલે એક કલાક દરમિયાન જે તે વિભાગ માટે નિયત કરેલ બેઠક વ્યવસ્થા, ત્યાં પછી બેઠક વ્યવસ્થા તમારા સુધી કરેલી હશે તમારા માટે સ્પેશિયલ, તો બેઠક વ્યવસ્થામાં તમારું સ્થાન જે છે એ ગ્રહણ કરી લેવાનું રહેશે. નિમણૂક મેળવનાર જે કાંઈ ઉમેદવારો છે એમને ફોર્મલ કપડાની અંદર હાજર રહેવાનું રહેશે, બરોબર. આવી બધી સમજૂતી, આવી બધી મેનર તો આપણામાં હોય જ કે જ્યારે આપણે સ્ટેજ ઉપર જતા હોય, આપણા ફોટોગ્રાફ જ્યાં ત્યાં મુકાશે તો થોડુંક વ્યવસ્થિત કપડાં, બરોબર, જીન્સમાં ફાટી ગયેલા ને એવું બધું લઈને ન જતા, ટી શર્ટ ને એવું બધું ઓછું પહેરજો, વ્યવસ્થિત સાદા ફોર્મલ કપડાં છે એને મારીને વ્યવસ્થિત જવાનું. આ બધી માહિતી અહીંયા આપેલી છે. ત્યારબાદ છે અગિયાર સાત બે હજાર પચીસ ના રોજ આઉટવર્ડ નંબર મેળવી અને નિમણૂક પત્ર તૈયાર કરવાનો રહેશે. ત્યારબાદ નિમણૂક હુકમ તૈયાર કરી અને સદર નિમણૂક હુકમો ઉમેદવારના વતનના જિલ્લાના વિભાગની વહીવટી અધિકારીને સુપ્રત કરવાનો રહેશે. આ આપણું કાંઈ કામ નથી, એ નિગમવાળા કરશે, બરોબર છે. તો વતનના વિભાગના વહીવટી અધિકારી અને નિમણૂક મેળવનાર વિભાગના વહીવટી અધિકારી એકબીજાના પરામર્શમાં રહી શકે એવું પણ આયોજન કરવાનું રહેશે. એટલે જે તે ડિવિઝનમાં જે છે સંપર્કમાં રહ્યો, આ રીતનું પણ આયોજન થશે. છેલ્લે એવું કહે છે કે નિમણૂક પત્રો એનાયત કરવા માટે એક્ઝિબિશન હોલ એક અને બે ખાતે વિભાગ વાઇઝ કાઉન્ટર તૈયાર કરવામાં આવેલા છે, જેમાં જે તે વિભાગની જરૂરિયાત મુજબના જાણકાર કર્મચારીઓ જે છે એને હાજર રાખવાના રહેશે. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ જે તે વિભાગ ખાતે નિમણૂક પામેલા જે ઉમેદવારો છે એને સ્થળ પસંદગી મુજબના વિભાગનો નિમણૂક પત્ર જે છે એ સુપરત કરી અને યાદીમાં ઉમેદવારની સહી કરવાની રહેશે. જેને નિમણૂક પત્ર મળી ગયા છે એને પોતપોતાની જે છે એ સિગ્નેચર સહી જે છે કરવાની રહેશે. ત્યાં બધું તમને આયોજન કરેલું હશે. સ્ટેજ ઉપરથી મહાનુભાવના વરદ હસ્તે નિમણૂક પત્ર મેળવનાર અરજદારોની યાદી તૈયાર કરવામાં આવેલ છે અને મધ્યસ્થ કચેરીના અધિકારીના પરામર્શમાં રહી અને તેઓને નિયત થયેલ બેઠક વ્યવસ્થા મુજબ છે એ સ્થાન ગ્રહણ કરવાનું રહેશે. જેથી કરીને શું તો કે જે ક્રમમાં હોય ને એ પ્રમાણે તમને જે છે નિમણૂક પત્ર આવે, જેથી કરીને પાછળથી કોઈનું આવું, આગળથી કોઈનું આવું, જે ક્રમશઃ જે આવતું હોય એ પ્રમાણે જે છે ઝડપથી ઓર્ડરની પ્રક્રિયા પૂરી થાય એ રીતની સમગ્ર કામગીરી જે છે તે નિગમ કરશે. તો આ આવી કંઈક વિદ્યાર્થી મિત્રો જે છે એ તમારા માટે સૂચના હતી. ફોર્મલ કપડાં ન હોય તો સરસ, ફોર્મલ કપડાં ન હોય તો ભાઈ બીજા પહેરી જવાના, પણ આપણી એક નૈતિક જવાબદારી એવી બને છે કે આપણે ફોર્મલ કપડાં પહેરીને મિત્રો જઈએ. ચાલો હવે તમારા જે છે એ કોમેન્ટના પ્રશ્નના જવાબ લઈ લઉં. સર એસટી કેટેગરી વાળાને કેમ ના પાડે છે? મેડિકલ નહીં કરાવ્યું, એમને નહીં આવવાનું ઓર્ડર આપવાના હતા, એના પહેલા કીધું હોત તો અમે મેડિકલ કરાવી લેત, અમારી જોડે કેમ આવું થયું? ભાઈ મિત્ર પ્રિન્સેસ તાઈવાડ ગયા વખતે પણ આવું જ કર્યું હતું, બરોબર. એટલે જે આખી તમારી આખી જે પ્રોસેસ છે, જાતિ ખરાઈની આખી જે પ્રોસેસ છે એ પ્રોસેસ વ્યવસ્થિત રીતે વિદ્યાર્થી મિત્રો પૂરી થશે પછી જ તમને જે છે તે ઓર્ડર આપશે અને તમને આપશે જ. એવું ન રાખતા કે અમને કઈ બાકાત રાખવામાં આવે છે, બરોબર. તમને પણ કોલ કરશે, પાછળથી જાણ કરશે અને તમને જે છે સીધા ડિવિઝનમાં બોલાવીને તમને ત્યાં ઓર્ડર આપી દેશે. બીજું છે કે સંદીપ સર એક્ઝામ પાસ ન કરી શકે પણ ક્લાર્કમાં જે એક્ઝામ પાસ કરવાની બધાને સલાહ આપે છે. હા આપીએ છીએ હા સરજી, બિલકુલ સો ટકા, અમે તમારા કરતા ઊંચી પોસ્ટ ઉપર છીએ. ચલો ત્યારબાદ છે ફોન આવે છે કે કેમ ફરજિયાત છે કે શું કરવું ફરજિયાત વાલીને લઈ જવું? ભાઈ વાલીને લઈ જવું જો હકીકતમાં ફરજિયાત નથી હોતું, પણ આ તો તમારી સુવિધા હોય, આ સુવિધા માટે તમે લઈ જવું હોય તો લઈ જઈ શકો, બાકી એવું કઈ ફરજિયાત હોતું નથી. પણ હું તો એમ કહું છું વાલીને લઈ જવાય, ખરેખર જે છે તે વાલીને તમારે લઈ જવા જોઈએ. ચલો ત્યારબાદ વેઇટિંગ ક્યારે આવશે? વાર લાગશે. અમિતસિંહ સોલંકી, આના વિશે મેં આગળના લેક્ચરમાં પણ વાત કરી છે, બરોબર. જે વિદ્યાર્થીઓનું આખું કામ વ્યવસ્થિત પૂરું થઈ ગયું છે એમને જવાનું છે, તમને ફોન આવશે, તમારું ગ્રુપ બનાવેલું હશે, એમાંય મેસેજ આવી ગયો હશે, બધું તમને મારી કરતા વધુ તમને ખબર હશે, મારી કરતા વધુ જે છે એ તમને ખબર હશે. હા બિલકુલ, એ તો સાચી વાત છે કે તમને આમાંથી બાકાત રાખ્યા છે, એ સાચી વાત છે.
સર, હવે હેલ્પરની એક્ઝામ ક્યારે આવી શકે? હેલ્પરની એક્ઝામ મેં આજે સવારે જ વિડીયો માહિતીમાં મૂકી છે, મેથ વિથ મેજિક. આજે સવારે મેં સરસ મજાનો વિડીયો મૂક્યો છે, બરોબર, એ જોઈ લેજો, પાંચ મિનિટનો વિડીયો છે. આશીષ ગેમર શું કહે છે? સર ઓબીસી ફિમેલ છે તો કેમ ના આવી? ભાઈ તમારું મેરિટ અટક્યું હોય એના કરતાં ઓછા માર્ક હોય તો ન જ આવે. તમારું જે મેરિટ અટક્યું હોય એના કરતાં તમારા ઓછા માર્ક થતા હોય તો ન વારો આવે. ડાયરેક્ટલી હાજર થવાનું રહેશે કે કેમ, એ બધી યાદી તમારી જે છે ત્યાં તૈયાર કરશે ને તમને હવે તમને છે ને તમારું જે ગ્રુપ બન્યું છે ને એની અંદર બધી સૂચનાઓ આવશે. તમારું જે આખું ગ્રુપ બની ગયું છે ને એની અંદર બધી સૂચનાઓ જે છે તમને આપી દેશે. હવે જે બધું થતું હતું ને એ બધું સીધું વેબસાઇટ ઉપર મૂકતા હતા. અત્યાર સુધીમાં જે આખી પ્રોસેસ કરવી પડતી એ બધી પ્રોસેસ એની ઉપર મૂકતા તો કે વેબસાઇટ ઉપર મૂકતા. હવે કાંઈ વેબસાઇટ ઉપર આવશે નહીં. હવે બધી વસ્તુ ક્યાં આવશે તો કે તમારા આખા જે ગ્રુપ બનાવી નાખ્યા છે આ ગ્રુપની અંદર તમને જે છે એ વ્યવસ્થિત બધી માહિતી જે છે ત્યાં તમને જે છે આપશે. કોઈ ડોક્યુમેન્ટ લઈ જવાનું નથી. તમારું આઈડી પ્રૂફ માટે જે છે કે આ વ્યક્તિ આ છે એના માટે તમારું આઈડી પ્રૂફ અને એ વસ્તુ તમે લઈ જઈ શકો. બાકી આમાં કોઈ વસ્તુ લઈ જવાની એવી કઈ સૂચન તમને કરેલું નથી, બરોબર છે? કોલ આવે એને જ જવાનું છે. હા, એસટી કેટેગરી વાળાને બધાને પાછા એક સાથે ઓર્ડર આપશે. અમુકને પાછા શું પતી ગયું હોય, અમુકને ન પત્યું હોય, એટલે એસટી કેટેગરી વાળાને કોઈને બોલાયા નથી. તો નામ હોય જ. આશીષ ગેમર્સ, તમે મને આ નંબર ઉપર જે છે એ મેસેજ કરી દો, હું તમારું જોઈ દઉં તમારું નામ છે કે કેમ, બરોબર? નામ હોય જ. તમારું મેરિટ કરતા વધારે માર્ક હોય ને તો નામ હોય જ. દોઢ ગણાનો ઉમેદવારના લિસ્ટમાં તમે જોઈ લેજો. મિત્ર આવી શકે, મિત્ર આવી શકે, મિત્ર આવી શકે, હા આવી શકે. મિત્રને લઈ જાઓ એટલે ચાલો, નથી જવાનું એમને. રિયાબેન, આશીષભાઈ, તમને મારો પર્સનલી નંબર આપ્યો છે, તમારો જે કન્ફર્મેશન નંબર છે અને તમારો અરજી નંબર છે એને મને મોકલી દો એટલે હું જોઈ લઈશ પીડીએફમાં તમારું નામ સેમ શા માટે નથી એમ. ત્યાં કોઈ ચેક નહીં કરે ભાઈ કે આ જે તમારે જે તમે ફોન આવશે ને એમાં ખાલી લખાવાનું રહેશે શું સંબંધ છે, બરોબર? એવું કોઈ ત્યાં ડીપમાં કઈ ચેક એટલા બધા કરશે નહીં, એટલે કઈ ગભરાવાની કોઈ જરૂર નથી મિત્રો. અમે તો તમે લાગી ગયા છો બધા ભાવિ કંડક્ટર મિત્રો. હવે ટૂંક સમયમાં જ તમને જે છે ઓર્ડર પણ આપી દેશે. ક્યારે બોલાવશે દિવ્યાંગ કેટેગરીને? ભાઈ ભાઈ કઈ કેટેગરીને ક્યારે જવાનું છે એ કોઈને કઈ ખબર નથી. તમારું વેરિફિકેશન થઈ ગયું છે, તમારી ડિવિઝન ફાળવણી કમ્પ્લીટ થઈ ગઈ છે, તમારું મેડિકલ કમ્પ્લીટ થઈ ગયું છે, તો તમને કોલ આવી ગયો હશે. જો આવી ગયો હોય તો જવાનું, બરોબર છે?
<laughs> બસમાં ટિકિટ લેવાની છે સાહેબ, હવે ટિકિટ તમારે આ વખતે નહીં લેવી પડે, બરોબર છે મિત્રો? તમારે જે છે ટિકિટ નહીં લેવી પડે, તમારા માટે વ્યવસ્થા કરી છે નિગમે, લઈ જશે ને લાવશે ને વચ્ચે પાછું લંચ કરાવશે ને ડિનર કરાવશે ને એવું બધું લખ્યું છે આમાં. સાહેબ નવી કંડક્ટરની ભરતી ક્યારે આવશે? બે હજાર છવ્વીસ બે હજાર સત્યાવીસમાં આવી શકે. ઓકે, હા, જેને કોલ આવી છે એને જવાનું છે, બરોબર? તમારું જે ગ્રુપ બની ગયું ને એમાં પૂછી લેવાનું, એમાં ડિવિઝનને પૂછી લેવાનું. આવી ગયો સાહેબ ભાદાની હિરેનભાઈને કોલ. સરસ હિરેનભાઈ. સર આજે ગાંધીનગર જઈ શકીએ, ડિવિઝન દૂર પડે છે. હા, એ તો તમારી અનુકૂળતા પ્રમાણે, મૂળ એને જે ટાઈમ આપ્યો છે એ ટાઈમે તમે જઈ શકો, અને જે તમારો કોલ આવે એમાં તમારે લખાઈ દેવાનું કે ભાઈ હું મારી રીતે સ્વતંત્ર રીતે જઈશ, બરોબર? જેથી કરીને એમને મુશ્કેલી ઊભી ન થાય. ચાલો વાલેડાવ, તો બસ બીજી કાંઈ વધારાની સૂચનાઓ જે છે તે હતી નહીં. સર તમે ખરેખર અમારી સાથે એન્ડ સુધી રહ્યા છો. ઓકે ભાઈ, ઓકે. જીએસઆરટીસી ક્લાર્ક બે હજાર પચીસમાં આવશે, બરોબર? બે હજાર પચીસમાં જ આવશે. પછી અમે કહીએ ને આવશે નામ ને તેમને, એટલે અમુકને એમ થાય કે આ બધા હજી નથી આવી તા વાતું કરે છે, એટલે તમ તાર નિરાંતે રાહ જુઓ તમે. અમારા જે વિદ્યાર્થીઓ છે એને તમે તૈયારી ક્યારની સ્ટાર્ટ કરાવી દીધી છે, બરોબર? પહેલી તારીખથી શરૂ થઈ ગઈ છે તૈયારી. આજે કેટલી નવ તારીખ થઈ. ક્લાર્કની તૈયારી પહેલી તારીખથી વ્યવસ્થિત ચાલુ થઈ ગઈ છે. લાઈવ બેચ જે છે એ મુકાઈ ગઈ છે, એટલે તમારે જેને રાહ જોવી હોય એ રાહ જુઓ, આવે પછી તૈયારી કરજો. આપણે એવું કંઈ કહેતા નથી કે આવે ત્યારે અત્યારે કરો કે એવું કંઈ, બરોબર? પણ જે આપણા વિદ્યાર્થીઓ જૂના હોય, જોડાયેલા હોય, એ બધાને ખબર જ છે કે આપણે તૈયારી સ્ટાર્ટ કરી દીધી છે. લગભગ સો જેટલા એડમિશન પણ જે છે એ કોર્સની અંદર થઈ ગયા છે, બરોબર? તો તમે જોડાવવું હોય તો જોડાઈ લેજો, બરોબર? ચાલો તો અહીંયા સુધી રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. કેટલીક બાબતો છે એ ધ્યાનમાં રાખજો. જય હિન્દ, વંદે માતરમ.